કે ઘણાને એવું છે મનમાં કે આયરો તો એકલો ભટકાઈ જાય તો આને મારવો છે અને પૂરો કરવો છે. તો વાપરી લે મારી વાત, 24 કલાક હું એકલો જ ફરતો હોય છું. 24 નહીં 48, 48 નહીં 72 કલાક હું એકલો જ ફરતો હોય છું.
ये बात है।
હા, આઈ જવાનું, પણ મને મારવાનો નહીં હો, મને જબ્બર દુખે યાર. પછી હોજે મારે છે ને અડધર લગીને ઊંઘવું પડે છે, એટલે બીજું કોઈ નહીં.
તો નમસ્કાર મારા ભાઈઓ તથા બહેનો, તમે આજે ફુમતાળજીની ક્લિપ જોઈ, આ હાલમાં બહુ વાયરલ થઈ રહી છે. અને મિત્રો, આપણે પણ વિચાર્યું કે આપણે એકલા ફેમસ નહીં, પરંતુ આપણા સબસ્ક્રાઈબ મિત્રો છે તેને પણ થોડા સાથે લઈને ચાલીશું તો સારું થશે. તો મિત્રો, તે માટે બેસ્ટ ઓફર આવી છે. હવે તમારો ફોટો લગાવીશ આ કોમેડી વિડીયો પર અને ઇન્સ્ટાગ્રામની અંદર પોસ્ટ કરીશ. જી હા મિત્રો, અને એ વિડીયો 10,000થી વધુ ચાલશે તો તમે પણ ફેમસ થશો, કારણ કે આવા વિડીયા ફૂમતાળજીના ઇન્સ્ટાગ્રામની અંદર ટ્રેન્ડિંગમાં છે. તો હવે મિત્રો, તમારે આ તમારા ફોટાવાળો વિડીયો બનાવવો હોય તો કરવાનું શું છે? તો સૌપ્રથમ તો તમને ઇન્સ્ટાગ્રામ જઈને તમારે ઇન્સ્ટાગ્રામની અંદર સર્ચ કરવાનું છે JAY GOGA SHORTS, એટલે તમને મારું એક પેજ મળશે, જે આ યુટ્યુબની પ્રોફાઇલ છે તેવી જ પ્રોફાઇલ ઇન્સ્ટાગ્રામની અંદર છે. મિત્રો, તેની અંદર એક પોસ્ટ પણ કરી છે. હવે ત્યાં જઈને મિત્રો, તમારે સૌપ્રથમ તો પેજને ફોલો કરી લેવાનું છે, પછી તમારે વિડીયોને લાઇક કરવાનો રહેશે. લાઇક કર્યા બાદ તમારે કોમેન્ટ કરવાની છે, તમારા નામનો વિડીયો બનાવવો હોય અથવા ફોટાના નામનો. તેના પછી મિત્રો, તમારે એ વિડીયો એક વ્યક્તિને શેર કરવાનો છે, એકથી વધુ પણ તમે કરી શકો છો. આટલી પ્રોસેસ થયા બાદ તમારે મને ડીએમ કરવો હોય તો કરી શકો, નહીંતર ડાયરેક્ટ હું તમારી કોમેન્ટ વાંચીને વિડીયો બનાવીને કમ્પ્લીટ રીતે અપલોડ કરી દઈશ. હવે મિત્રો, આપ તમને ઓફર પહેલાં તો કેવી લાગી કોમેન્ટની અંદર જણાવજો, કારણ કે ઘણા લોકો તમારો ફોટો લગાવવાના પૈસા પણ લેતા હશે, પરંતુ આપણે એકદમ ફ્રીની અંદર આ કામ કરવાનું છે. તો મિત્રો, આ તમને ટેકનિક અને મારું આ એક નવું કામ છે, આ તમને કેવું લાગ્યું કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો. સારું લાગ્યું હોય તો સારું લખજો અને ખોટું લાગ્યું હોય તો ખોટું પણ તમે લખી શકો છો, કારણ કે એક નવી શરૂઆત કરી છે. અને ઇન્સ્ટાગ્રામની અંદર જે મેં આ શરતો બતાવી છે આ તમારે કમ્પ્લીટ રીતે પૂર્ણ હોવી જોઈએ, નહીંતર તમારો વિડીયો બની શકશે નહીં, કારણ કે તમારા માટે ફ્રીની અંદર આટલી મહેનત કરવામાં આવે છે, તો એક આ નાના મોટો જે ટાસ્ક છે આ તમે પૂરો કરી શકો છો. હવે મિત્રો, એવું નથી કે ફુમતાળજી ઉપર જ તમારો વિડીયો બનાવવામાં આવશે, બીજા પણ જે ફેમસ એક્ટરો છે તેના પર તમારો વિડીયો જરૂરથી હું બનાવીશ. જેવી રીતે ડીજે લવર છે, રાકેશ બારોટ છે, જિજ્ઞેશ બારોટ છે, કાજલ મહેરિયા છે, કોઈ પણ ફેમસ કલાકાર છે તો તેના પર તમારો વિડીયો જરૂરથી બનાવીશ. અને બીજી વાત કે મિત્રો, તમારે ફુમતાળજી સાથે વિડીયો ના બનાવવો હોય, કોઈ બીજા અન્ય એક્ટર સાથે વિડીયો બનાવવો હોય તો પણ મિત્રો તમે કોમેન્ટ કરજો કે મારે આ એક્ટરના વિડીયો ઉપર મારો ફોટો લગાવવો છે, તો તેના એક્ટરના ફોટા ઉપર પણ વિડીયો બનાવીને કમ્પ્લીટ રીતે એકદમ તમને અપલોડ થઈ જશે અને તમને એ વિડીયો મળી જશે. હવે સૌ પ્રથમ મિત્રો કોમેન્ટની અંદર જણાવજો કે તમારા ભાઈનું આ કાર્ય તમને કેવું લાગ્યું. બાકી આપણી ચેનલ પર નવા આવ્યા હોય અને આવા જ તમારા ફાયદા માટે અથવા તો કોઈ પણ ગુજરાતના ખૂણા ખૂણાની ન્યૂઝ માટે, એસબી હિન્દુસ્તાનીના ન્યૂઝ માટે અથવા કોઈ પણ અન્ય માહિતી મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આપણી ચેનલ સાથે સદા જોડાયા રહેશો તો તમને કંઈક ને કંઈક નવું જાણવા જેવું, કંઈક નાના મોટો ફાયદો થશે. મિત્રો, જલ્દીથી 10K family પૂરી કરાવી દો એટલે આની અંદર પણ સરસ મજાની સ્કીમ આવશે.